વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી. आसमां में नजर आते हैं सितारे, मेहमानों के आने से हम हो गए न्यारे। आसमां में नजर आते हैं सितारे, मेहमानों के आने से हम हो गए न्यारे। आप सभी यहाँ पे पधारे तो हमें लगा ऐसे जैसे सुदामा के घर पर श्री कृष्ण पधारे, जैसे सुदामा के घर पर श्री कृष्ण पधारे। આજના આ સોતેરમાં રાષ્ટ્રીય પ્રજાસત્તાક દિન નિમિત્તે પધારેલ તમામ ગ્રામજનો, શાળાના આચાર્યશ્રી, શિક્ષકો તથા અમારી શાળામાં ભણતા નાના બાળદેવો અને અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તમામનું હું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું.
આધી રોટી ખાએંગે, આધી રોટી ખાએંગે, આધી રોટી ખાએંગે.
एक साथ बैठेंगे, बैठ जाओ।
अगर करनी ही है मोहब्बत तो उस तिरंगे से कर, अगर करनी ही है मोहब्बत तो उस तिरंगे से कर, जो तेरी मौत पर भी साथ होगा तेरा कफन बनकर, जो तेरी मौत पर भी साथ होगा तेरा कफन बनकर। અમે હૈયાના હરખથી એ ફૂલોને ધર્યા છે, એ ફૂલોમાં અમે પણ લાખ ઉમંગોને ભર્યા છે. એને લેજો સ્વીકારી તમે પણ મનથી, એને ખીલવવા માટે અમે પણ કંઈક જતન કર્યા છે, એને ખીલવવા માટે અમે પણ કંઈક જતન કર્યા છે. હવે આપણા કાર્યક્રમને આગળ વધારતા હું આપની શાળાના આચાર્ય શ્રી સંજય સાહેબને વિનંતી કરું કે તે પોતાનું પ્રાસંગિક પ્રવચન આપશે. સંજય સાહેબ.
ભારત માતા કી, ભારત માતા કી. આજના આ છોતેરમાં ગણતંત્ર દિન નિમિત્તે ગામને આપણે આમંત્રણ આપ્યું, એ આમંત્રણને માન આપી પધારેલ સર્વ ગ્રામજનો, એસએમસી કમિટીના અધ્યક્ષશ્રી, સભ્યશ્રીઓ, ભૂતપૂર્વ સરપંચશ્રીઓ, આજે મને આમ મારું હૃદય એ આનંદિત છે, કેમ કે ટાઈમસર એ સર્વ ગ્રામજનો પધાર્યા. સર્વ ગ્રામજનોનું, ગામમાંથી પધારેલ સર્વ બહેનોનું, દીકરીઓનું અને અમારી શાળાના આ બાળકોને આપ શ્રી વધાવવા આવ્યા, એની આ પંદર વીસ દિવસની મહેનતને આપ સર્વ નિહાળો, અતિ શાંતિથી નિહાળજો, કેમ કે આ કાર્યક્રમની અંદર એને પોતાનું તન મન એ અને ખૂબ મહેનત કરી અને સર્વ સ્ટાફ મિત્રોએ પણ એની તૈયારી કરાવેલી છે. તો જેટલી શાંતિ રાખશો એટલી મજા આવશે. આપ સર્વનું હું હૃદયથી સ્વાગત કરું છું. જય હિન્દ, જય ભારત.
આભાર સાહેબ. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ એટલે આપણો છોતેરમો રાષ્ટ્રીય પર્વ કે જેને આપણે પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. પ્રજાસત્તાક દિવસ એટલે શું? તો કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના રોજ જ્યારે ભારત આઝાદ થયું ત્યારે ભારત પાસે પોતાનું કોઈ બંધારણ ન હતું. ભારતનું બંધારણ ક્યારે ઘડવામાં આવ્યું? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ ના દિવસે. તે દિવસથી ભારત એક સાર્વભૌમ, બિન સાંપ્રદાયિક દેશ, ડેમોક્રેટિક દેશ તરીકે જાહેર કરવામાં આવ્યો. એટલે ભારતના લોકો પોતાના જે વડા છે, ટૂંકમાં પીએમ છે, સીએમ છે, એને પોતાની જાતે પસંદ કરે છે અને મત આપી અને એને જીતાડે છે. મતલબ ભારત તે દિવસથી લોકશાહી દેશ બન્યો. એટલે ભારત છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ ના દિવસથી ભારતને પ્રજાસત્તાક દિવસ તરીકે અથવા તો ગણતંત્ર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને આ એવો દિવસ છે જે આપણને શીખવે છે ભાઈ કે ભારતીય જેટલા પણ લોકો છે એ બધા એક જ પરિવારના સભ્યો છે. બધા જ લોકોએ સાથે મળીને રહેવાનું છે, બધા એક સમાન છે. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ.
ના દિવસે જ્યારે આ બંધારણ ઘડવામાં આવ્યું ત્યારે તમામ લોકોને સમાન ગણવામાં આવેલા હતા. એટલે બધા જ એક જ પરિવારના આપણે શું છીએ, સભ્યો છીએ ભાઈ. પણ અત્યારે તમે જો આપણા સમાજની અંદર, આપણા ભારતની અંદર ઘણા બધા ફાટાઓની અંદર જ્ઞાતિવાદમાં વિખરાયેલા છે લોકો, જે ખરેખર જરૂર નથી. એટલે તો આપણો ભારત દેશથી તૂટતો જાય છે ભાઈ. જ્યાં સુધી આપણી અંદર એકતા નથી ત્યાં સુધી તૂટવું રહેવું નિશ્ચિત છે ભાઈ. જ્યાં સુધી આપણી અંદર એકતા ન આવે ત્યાં સુધી આપણે હંમેશા તૂટતા જ રહીશું. એક ઉદાહરણ દ્વારા કહું તમને, એક શાળાની અંદર ક્લાસરૂમની અંદર શિક્ષક ક્લાસમાં હાજર નહોતા ત્યારે બાળકો બધા ઝઘડતા હતા. ક્લાસની અંદર બાળકો બધા શું કરતા હતા? ઝઘડતા હતા. ત્યારે શિક્ષક અંદર આવી અને એને સમજાવે છે ભાઈ બધા બાળકોને. એક બાળકને એમાંથી ઊભું કરે છે અને એક પેન્સિલ આપે છે એને, એટલે બેટા પેન્સિલને તોડી દે તું. એટલે બાળક છે હસતા હસતા એ પેન્સિલને શું કરે છે? તોડી નાખે છે. પછી ફરીથી શિક્ષક એને બે પેન્સિલ આપે છે, બાળક હસતા હસતા એને પણ તોડી નાખે છે. પણ ધીમે ધીમે આ પ્રયાસ ચાલુ રહે છે અને એક સમય એને દસ બાર પેન્સિલ ભેગી આપે છે અને પછી એને તોડવા માટે કહે છે, ત્યારે એ પેન્સિલ છે એનાથી તૂટતી નથી. અને એની ઉપરથી એ શિક્ષક એ બાળકોને સમજાવે છે ભાઈ કે જો આ એકતાની તાકાત છે, તમારી અંદર જ્યાં સુધી એકતા નહીં હોય ત્યાં સુધી તમે તૂટતા ચોક્કસ રહેશો. એટલે આપણે આજથી જ આવો સંકલ્પ કરવાનો છે કે અમે બધા એક જ છીએ. આપણા ગામથી સંકલ્પ કરીએ કે ભાઈ અમારું ગામ એ સળી મળીને સાથે રહે છે, આખું ગામ છે એ એક જ છે. એટલે તો કીધું છે ભાઈ કે જાતને બદલશો ને તો જ આખું જગત બદલાશે. પેલા તમારે તમારી જાતને બદલવી પડે, ત્યાં સુધી તમે જગતને બદલવાની કલ્પના કરી શકતા નથી. એટલે જ કીધું છે કે અનેકતામાં એકતા એ જ અમારી શાન છે. એટલે જ મારો ભારત દેશ મહાન છે. એટલે જ મારો ભારત દેશ મહાન છે. કારણ કે આ ભારત દેશની જે ભૂમિ છે ભાઈ, એ સંતોની ભૂમિ છે. ભારત દેશની ભૂમિ એ સંતોની ભૂમિ છે. ભારત દેશની અંદરથી જેટલા સંતો, વૈજ્ઞાનિકો અથવા અન્ય ક્ષેત્રની અંદર ઘણા જગ્યાએ તમે કલ્પના કરો, જેટલા ભારત દેશ આ લોકોને ઉત્પન્ન કરે છે ને ભાઈ, બાકીના તમામ દેશો સાથે મળીને પણ નથી બનાવી શકતા. આ ભારત દેશની તાકાત છે ભાઈ. એટલે તો ભારત દેશ વિશે એક પંક્તિ બોલું છું કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો ખોદો તો આખી સંહિતા નીકળે. શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો ખોદો ત્યાં આખી સરિતા નીકળે. જો જનક જેવા આવીને હળ હાકે ને તો આ હજી આ ધરતીમાંથી સીતા નીકળે. જો જનક જેવા આવીને હળ હાકે ને તો આ ધરતીમાંથી હજી એ સીતા નીકળે. હજી એ ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખા, હજી એ ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખા કે જ્યાંથી રાવણ જતા હજી એ બીતા બીતા નીકળે, કે હજી એ રાવણ જેવા ત્યાંથી બીતા બીતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ માતૃભૂમિની, સાવ અલગ જ તાસીર છે આ માતૃભૂમિની કે મહાભારત આવો ને તો ગીતા નીકળે, મહાભારત આવો ને તો ગીતા નીકળે. આ કાર્યક્રમને આગળ વધારતા હું વિનંતી કરું કે ગામના માજી સરપંચ શ્રી જસમતભાઈ તળાવિયા કે તે પોતાનું પ્રાસંગિક પ્રવચન આપશે. જસમતભાઈ.
ભારત માતા કી, ભારત માતા કી. આજના આ સોતેરમાં ગણતંત્ર દિન નિમિત્તે શાળાના આચાર્યશ્રી, શાળાનો સ્ટાફ, ગ્રામજનો, માજી સરપંચ, ગામમાંથી પધારેલા દરેક વાલીઓ અને મહેમાન, સોતેરમો ગણતંત્ર નિમિત્તે જે શિક્ષકોએ તૈયારી કરાવી છે બાળકોને, સોળ કૃતિઓ રજૂ કરવાના છે અને પ્રોત્સાહિત પ્રોત્સાહિત ઇનામો આપવાના છે, જેના સર્વે જે જે નંબર વાઇઝ બાળકોને શિલ્ડ પણ આપવાના છે. પણ બધાથી બેસ્ટ મજા તો એ છે કે સર્વે વાલીઓ અને સર્વે ગામજનો સારી રીતે સ્કૂલને પ્રોત્સાહન આપે છે, સારી રીતે આવી હાજરી છે. આવી જ રીતે જેમ હાજરી અને પ્રોત્સાહન બંને મળતું રહે તો મને એવું લાગે છે કે શિક્ષકો આપણે જે મહેનત કરીશું, આવશું, પ્રોત્સાહન આપશું, એથી દસ ગણું શિક્ષકો વધારે બાળકોને કેળવશે. શિક્ષકોમાં આપણા નવા આચાર્ય શ્રી સંજયભાઈ પીપળિયા, એને પણ બાળકો માટેની ખૂબ ખેવના છે અને આપણો સ્ટાફ એકદમ સારો છે. એમને અહીંથી જે બાળકો બહાર જાય અને વધારે ઇનામ લઈને રાજાવદર પ્રાથમિક શાળાનું નામ રોશન કરે એવી તમન્નાના એના એવા હેતુસર ખૂબ સારી તૈયારીઓ કરાવી છે. પણ આવી જ રીતે જો ગામજનોની ઉપસ્થિતિ રહે તો સાહેબોને અને બાળકોને વધારે પ્રોત્સાહન મળે. હવે મને શાળાએ જે બોલવા આમંત્રણ આપ્યું એ બદલ શાળાનો તથા ગામજનોનો સર્વેનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર જસમતભાઈ. आपको ठोकर गिरा नहीं सकती, मेहनत हरा नहीं सकती। आपको ठोकर गिरा नहीं सकती, मेहनत हरा नहीं सकती। अगर आपके अंदर जिद हो जीतने की, अगर आपके अंदर जिद हो जीतने की, तो आपको हार भी हरा नहीं सकती, आपको हार भी हरा नहीं सकती। શૂળ જેવું ભીતર કંઈક ભોકાય છે, અંતર મારું આર પાર વિંધાય છે. શૂળ જેવું ભીતર કંઈક ભોકાય છે, અંતર મારું આર પાર વિંધાય છે. પારધીને ક્યાં કોઈ દી પડે છે ખબર કે બાણ વિંધ્યા પછી મૃગનું શું થાય છે, કે બાણ વિંધ્યા પછી મૃગનું શું થાય છે. આ બાળકો છે ને એ આપણા મૃગ સમાન છે, તમે એના પારધી છો.
જે માતા પિતા છે, ખરેખર આ નાટક ઉપરથી શીખવા જેવી બાબત છે કે આપણે શું કરીએ છીએ અત્યારે? એ વાડીએથી આવીએ અથવા તો કોઈ જગ્યાએ કામ કરતા હોય ત્યાંથી આવીએ, આવીએ ઘરે, હાથ પગ ધોઈએ અથવા તો નાહી લઈએ અને પછી મોબાઈલ લઈને બેસી જઈએ. બાળકને સમય આપતા નથી. કોઈ પણ રીતે બાળકનું મન અતિ ચંચળ હોય છે. અત્યારે એ કોમળ છોડ છે, એને તમે જે દિશામાં વાળશો ને એ એ દિશામાં જ વળશે. અને એના જવાબદાર એની પ્રથમ શાળા એનું ઘર છે અને એના પ્રથમ શિક્ષક એના માતા પિતા છે. જો તમે જ એને યોગ્ય રસ્તે વાળવા માટે પ્રયત્ન નહીં કરો તો બીજું કોઈ ના કરે ભાઈ. સૌથી પહેલા એને સમય કોણ આપશે? એના માતા પિતા આપશે ભાઈ. એટલે બાળકને કોઈ પણ રીતે સમય આપો. બીજી વાત કે ડબલ્યુ એચ ઓ એટલે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, કે જ્યાં વિશ્વની સ્વાસ્થ્ય માટેની જે સંસ્થા છે એને બાળકોના ભવિષ્યને લઈને ચિંતા વ્યક્ત કરી છે. એનું કારણ શું ચિંતા વ્યક્ત કરવાનું? તમે જોયું જ હશે, લગભગ તમને બધાને ખ્યાલ હશે, ચાલીસ વર્ષની ઉંમરમાં માણસને હાર્ટ એટેક આવી જાય છે. આવે છે ને? ચાલીસ વર્ષ, એનાથી પણ નીચી ઉંમરમાં આવી જાય છે. ઘણી વખત તમે જોયું હશે, કારણ કે બાળકો બહારની કોઈ રમતો રમતા જ નથી, બહાર રમવા જતા નથી, કેમ કે એની પાસે મોબાઈલમાં ફ્રી ફાયર, પબજી અથવા તો અન્યથા કોઈ બી ગેમ જે બેઠા બેઠા મોડી રાતો સુધી રમ્યા કરે છે, એ બહાર રમવા જતા નથી. અને અમેરિકાએ તો દાવો કરી દીધેલો છે કે માટીનો માટીની અંદર જે બાળક રમશે ને એનાથી સારી ઇમ્યુનિટી કોઈ બાળકની ન હોય. પણ ક્યાંય જાય છે આપણે રમવા? ના. સેજ વરસાદ પડતો, અરે અરે મારા દીકરાને શરદી થઈ જાય, અંદર વયા. અરે દીકરાને કાંઈ નહીં થાય, મને જવા દે, બાકી દીકરો બીમાર જ રહેશે આખી જિંદગી. સમજ્યા? એને જે કરવું હોય કરવા દો, એના કૌશલ્યને માન આપો, એની અંદર જે શક્તિ છે એને સ્વીકારો. ઘણી વખત એવું બને કે ભાઈ તારે આ જ કરવાનું છે, આ જ કરવાનું છે ને આ જ કરવાનું છે, એવું ના હોય ભાઈ. એનું મન શું કહે છે વિચારો. સચિન તેંડુલકરના માતા પિતા એને કીધું હતું કે તારે તો ભાઈ ગીત ગાવાના છે, ક્રિકેટર નથી બનવાનું, તો આજે એ ક્યાં હોત? એવું ના હોય. એની અંદર જે કૌશલ્ય છે એને માન આપો કે ભાઈ તારે શું કરવું છે તું બોલ. એ કૌશલ્ય પ્રત્યે જાગૃત બનો તમે થોડાક, કારણ કે એના સાચા જવાબદાર તમે જ છો, એના માતા પિતા જ છો. ટૂંકમાં બાળકો સાથે બેસો, એને વાર્તાઓ કયો. અત્યારે ઘણી વખત હું કોઈને કહેતો નથી બરોબર, પણ ઘણી વખત મેં જોયું છે કે માતાઓ જ્યારે નાના નાના બાળકોને સુવડાવતી હોય ને ત્યારે સિરિયલોના ગીત ગાતી ગાતી સુવડાવે, અને પછી એમ કે મારો દીકરો શિવાજી થાય. એટલે આમાં શિવાજી થાય? હે, શિવાજીના હાલરડા ગાવ તો શિવાજી થાય. અને અવડા અવડા છે, મેં ઘણાના મોઢે સાંભળેલું છે, આમ હાલતા હોય રાણો રાણાની રીતે. એટલે રાણાના ભાલા કરતા તારો વજન ઓછો છે. એ કોણ હતો એ ખબર છે? મહારાણા પ્રતાપ. એના ભાલા કરતા તારો વજન ઓછો છે ને રાણો રાણાની રીતે, અને ઘેર જઈને પબજી રમતો હોય. આમાં રાણાને શિવાજી ન થાય ભાઈ, એના માટે શિવાજીના હાલરડા ગાઓ, એને રામાયણ વાંચાવો. સમજ્યા તમે? આ વસ્તુ કરવાથી રાણો અને શિવાજી પાકે, એમને એમ ન પાકે ભાઈ. શહીદ ભગતસિંહ ત્રેવીસ વર્ષની ઉંમરે મૃત્યુ પામ્યા, તો એના માતા પિતા એવા હતા, સ્વાતંત્ર્ય સેનાનીમાં જોડાયેલા હતા. એટલે એ ત્રેવીસ ચૌદ વર્ષની ઉંમરે તો સાહેબ ઘર છોડીને આવા ક્રાંતિકારી લડતમાં વયા ગયા. ચૌદ વર્ષની ઉંમર એટલે તમે આઠમું જે ભણો છો ને એના જેવડા હોય, આઠમા વાળા બાળક જેવડા, બરોબર ને? તો આવા વિચારો ક્યારે આવે? જ્યારે એના માતા પિતા દ્વારા. આપણે તો બાળક સામું બેઠું હોય, માતા પિતા બે હામ હામ ઝઘડતા હોય, જેમ ફાવે એમ બોલતા હોય, તો બાળક ઉપર એની કેવી અસર થાય તમે જાણો જ છો ભાઈ. બાળકને મંદિરે લઈ જાઓ, એના મનને ઓળખો, નિર્મળ બનાવો, એને એને આધ્યાત્મિક તરફ વાળો ભાઈ, તો તમારું બાળક છે એ તમને કામ આવશે. બાકી બાળક, આ નાટકની અંદર ઉલ્લેખ આવ્યો હતો એક વખત કે જો બાળક એક વખત તમારા હાથમાંથી છૂટું પડી જાય ભાઈ, બાળકને તમારી બંને વસ્તુની જરૂર હોય. જેમ ભોજનમાં તીખું અને મીઠું બે જોઈએ ને ભાઈ, એમ બાળકને પણ તમારી હૂંફ અને કડકાઈ બંને જોઈએ. કડકાઈ મતલબ તમારો ડર હોવો જોઈએ, પણ એટલો પણ નહીં કે તમને એ વાત કહેતા અચકાય. એના મનમાં જે પણ છે ને ભાઈ તમારી સમક્ષ રજૂ કરી શકતો હોવો જોઈએ. બાળક પાસે એટલી ક્ષમતા તો હોવી જોઈએ. એને નીડર બનાવો, એને આત્મવિશ્વાસથી ભરપૂર બનાવો ભાઈ, તો જ તમારું બાળક છે એ આગળ વધશે. એના દરેક જે પણ કૌશલ્ય એની અંદર છુપાયેલા છે એ દરેક કૌશલ્યને ઓળખવા પડે ભાઈ. એક ઉદાહરણ આપું. એક બાળક જે માનસિક રીતે થોડોક વિકલાંગ હતો, એ શાળાએ ભણવા જાય છે, બરોબર? એટલે એને શાળાના આચાર્ય એના માતાને બોલાવે છે, એના ફાધર છે એ એક્સપાયર થઈ ગયેલા હોય છે, એટલે એની માતાને બોલાવે છે અને એમ કહે છે ભાઈ કે તમારું બાળક છે ને ભાઈ એ માનસિક રીતે મંદબુદ્ધિ છે, એ કાંઈ ભણી ગણીને લીલું કરી શકે એમ છે નહીં. એટલે એનો દાખલો છે એના હાથમાં એને આપી દે છે કે લ્યો આ તમારા બાળકનો દાખલો, એને કાલથી ભણવા મોકલતા નહીં. એટલે એની માતા છે એ બાળકનો દાખલો લઈ અને ઘરે વયા જાય છે. બીજા દિવસે જ્યારે એ બાળક સ્કૂલે જવા માટે તૈયાર થાય છે ત્યારે એની માતા એને એમ છે કહે છે કે બેટા તારે હવે સ્કૂલે જવાની જરૂર નથી. તો કે કેમ? તો કે તારા સાહેબે એવું કીધું છે કે તું ભણવામાં એટલો બધો હોશિયાર છે એ કે કે તારે સ્કૂલે જવાની જરૂર જ નથી. એની માતાએ એને શું કીધું કે તું ભણવામાં એ કે આટલો બધો હોશિયાર છે કે તારે સ્કૂલે જવાની જરૂર છે નહીં. એટલે એના જોજો એના માનસિક ઉપર કેવો પ્રભાવ પડે છે. અને એ બાળક છે એ નવા નવા પ્રયત્નો શરૂ કરી અને એસી થી નેવ્યાસી વખત લગભગ એ પ્રયત્ન કરે છે અને એ લેમ્પનો શોધક બને છે કે જેનું નામ છે થોમસ આલ્વા એડિસન, કે જે વૈજ્ઞાનિક બને છે છેલ્લે. બાકી એને સ્કૂલમાંથી તો એવું કહીને કાઢી મૂકવામાં આવેલો હતો કે એ તો ભાઈ નબળું છે, મનથી હારી ચૂકેલું બાળક છે, પણ નહીં, એની અંદર જઝ્બા હતો કે હું કંઈક કરી બતાવીશ અને છેલ્લે એ વૈજ્ઞાનિક બને છે ભાઈ. તો આવું બાળકની અંદર કૌશલ્ય છે એને તમારે માતા પિતા દ્વારા ઓળખવાનું છે અને એના દરેક અસ્તિત્વને તમારે જાળવવાનું છે. અમે તો અમારા રીતે બનતા પ્રયત્ન કરીએ જ છીએ, પણ એની જે પહેલી શાળા છે એ એનું ઘર છે અને પહેલા શિક્ષક છે એના માતા પિતા છે, એ બાબતનું તમારે છે એ ધ્યાન રાખવું જોઈએ. બીજી વસ્તુ કે ત્રણ બહેનો એક વખત પાણી ભરતા હોય છે એક જગ્યા ઉપર, તો ત્યાંથી એમાં પેલી બહેનનો દીકરો ત્યાંથી નીકળે અને એ બીજીને કહે છે કે જો મારો દીકરો જાય છે એ કે એ ડોક્ટર છે, એ કે શું છે? ડોક્ટર છે. તો થોડેક સમય બાદ બીજી માતાનો પુત્ર ત્યાંથી નીકળે, એ એમ કહે છે કે મારો પુત્ર વકીલ છે.
અને થોડાક સમય બાદ ત્રીજી માતાનો પુત્ર ત્યાંથી નીકળે છે અને એ એમ કહે છે કે જો આ મારો પુત્ર ખેડૂત છે, મતલબ ખેતી કામ કરે છે. એ બાળક ધીમે ધીમે હાલી અને પોતાની માતા તરફ આવે છે ભાઈ. અને માતા તરફ આવીને માતાના હાથમાં જે પાણીના વાસણ હતા એ લઈ લે છે કે માં, તું મારી પાછળ ચાલ, હું આ વાસણનો વજન છે એ ઉંચકાવી લઉં છું. આમ કહેવાનો મતલબ શું છે ખબર છે? કે તમારી પાસે કદાચ લાખો રૂપિયા હોય, તમે કદાચ ગમે એટલી ટોચ ઉપર પહોંચી જાઓ, પણ એ વસ્તુથી તમે સંસ્કારને ખરીદી શકતા નથી. આ તમારા ગુણ લોહીમાં હોય ભાઈ, અને આ સંસ્કાર ફક્ત એને એના માતા પિતા દ્વારા પ્રાપ્ત થયેલા હોય, એટલે આ સંસ્કાર તમે વેચાતા લઈ શકતા નથી ભાઈ. અને એ આપેલા કોણે હોય? એના માતા પિતાએ જ આપેલા હોય ભાઈ. બાકી ભલે એ ખેડૂત હતો, પણ એના ગુણ જોવ તમે. છેલ્લે માતા પિતા વિશે બે લાઈન બોલું છું કે થાક ઘણો હતો ચહેરા પર, પણ અમારી ખુશીઓ માટે અનહદ પરિશ્રમ કરતા જોયા છે. આ માતા પિતા માટે છે, બરોબર? આંખમાં ઊંઘ હતી છતાં પણ ચિંતામાં જાગતા જોયા છે. તકલીફો ચારે બાજુ હતી પણ હિંમત હાર્યા વગર એકલા હાથે લડતા જોયા છે. પોતાની પસંદગીને ના પસંદ કરી અમારી પસંદગીને અપનાવતા જોયા છે. વ્યક્તિ બે હતા પણ એની અંદર વિશેષતાઓ અનેક હતી. માતા પિતા સ્વરૂપે મેં સર્જનહારને જોયા છે. માતા પિતા સ્વરૂપે મેં સર્જનહારને જોયા છે. મતલબ માતા પિતા તમારા ભગવાનનું સ્વરૂપ છે ભાઈ. એટલે બાળકોને પણ એ સંદેશ છે કે તમે પણ તમારા માતા પિતાનો આદર કરો, ગુરુજનોનો આદર કરો. ઘણા બાળકો એવા પણ છે કે માતા પિતા સામે પણ ગમે એમ ફાવે બોલે છે, બરોબર? એટલે આ બાળકોને પણ સૂચના છે ભાઈ કે તમારા માતા પિતાનો જ્યાં સુધી તમે આદર નહીં કરો ત્યાં સુધી તમે પણ આગળ વધી શકવાના નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત. श्री राम का वंशज हूं मैं, गीता ही मेरी गाथा है। श्री राम का वंशज हूं मैं, गीता ही मेरी गाथा है। साथ ही ठोक के कहता हूं कि भारत ही मेरी माता है। जब तक ना सफल हो नींद चैन को त्यागो तुम, जब तक ना सफल हो नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान छोड़कर मत भागो तुम, संघर्ष का मैदान छोड़कर मत भागो तुम। મહેનત વગર છે ભાઈ બધું જ અશક્ય છે. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, પણ દીકરી એટલે આશીર્વાદમાં મળેલ ઈશ્વર. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, પણ દીકરી એટલે આશીર્વાદમાં મળેલા ઈશ્વર.